જેતપુરના બાવળાપરાની પ્રાચીન ગરબીમાં બાળાઓને લાણી સાથે પચીસ હજારની ફિક્સ ડિપોઝિટ આપવામાં આવે છે સમગ્ર ભારતમાં નવરાત્રિના ગરબા રમાતા હોય ત્યારે રાજકોટ જિલ્લાના જેતપુર શહેરમાં આવેલી સરદાર ગ્રુપ ગરબીનું મહત્ત્વ કંઈક અલગ જ છે અહીં બાળાઓ દ્વારા રાસ ગરબામાં આપણી પ્રાચીન સંસ્કૃતિનો અનુભવ થાય છે જેતપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ લાલભાઈ સખરેલિયા અને તેમની ટીમે ઘણા વર્ષોથી અગાથ મહેનત કરીને આ પ્રાચીન સંસ્કૃતિ જાળવતી ગરબીને જેતપુર શહેરમાં કંઈક અલગ જ પ્રકારની ઓળખાણ અપાવી છે આ બાળાઓ નવરાત્રિ આવે એ પહેલાં બે બે મહિના પહેલાંથી જ ગરબાની તૈયારીઓ કરતી હોય ત્યારે અહીં રમાતી બાળાઓને લાણી તો આપવામાં આવે જ છે પરંતુ તેની સાથે સાથે આ બાળાઓને ભેટરૂપે રૂપિયા પચીસ હજાર ફિક્સ ડિપોઝિટ કરી આપવામાં આવે છે અને આ સરદાર ગ્રુપ ગરબીમાં કોઈ પણ જાતની જાત પાત કે ભેદભાવ વગર બાળાઓને રમાડવામાં આવે છે આ પ્રાચીન ગરબીમાં જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાએ હાજરી આપી હતી અને બાળાઓને પ્રોત્સાહિત કરી હતી લાણી રૂપે દોઢ લાખ રૂપિયા પણ ભેટ સ્વરૂપે આપ્યા હતા હજારોની સંખ્યામાં લોકોએ પણ સરદાર ગ્રુપ ગરબીમાં બાળાઓને ગરબે રમતી જોવાનો લાહવો લઈ આનંદ અનુભવ્યો હતો નવરાત્રી પર્વ માતાજીના નવરાત્રોત્સવની સમગ્ર આખા દેશમાં શરૂઆત થઈ છે આજે માતાજીનું બીજું નોરતું અને જયપુર શહેર ખાતે આજે અલગ અલગ ગરબી જવાનું આજે જવાનું નક્કી થયું છે આપણી સંસ્કૃતિ આપણો વારસો અને ગરબીની અંદર નાની નાની બાળાઓ ગરબી રમી અને માતાજીની આરાધના કરતી હોય છે ત્યારે આજે બાવડાપરા ખાતે નગરપાલિકાના પ્રમુખ અમારા સખરેલિયા અને સુરેશભાઈ સખરેલિયા દ્વારા આયોજિત બાવડાપરા ગરબી મંડળ ખાતે આજે માતાજીની ગરબી રમતી દીકરીઓની આરાધના કરવાનો દર્શન કરવાનો આજે અવસર પ્રાપ્ત થયો છે મને આનંદ છે કે આટલા વર્ષો પછી પણ આપણી પ્રાચીન સંસ્કૃતિ આપણો વારસો આજે આ નાની દીકરીઓ જાળવી રાખ્યો છે અને સમગ્ર એક એક દીકરીઓમાં માતાજીના દર્શન થતા હોય ત્યારે આજે એક ભવ્ય આયોજન કરવા બદલ માન્ય સુરેશભાઈ સખડિયાનો આભાર વ્યક્ત કરું છું અને સમગ્ર વિસ્તારની અંદર આખું વાતાવરણ આજે અમદાવાદનો તમામ માતાજીના ગરબા ગાઈ રહ્યું છે અને માતાજીને પ્રાર્થના કરું છું કે આવનારા દિવસોની અંદર સુખ શાંતિ અને સમૃદ્ધિ વધે એવી નવલા નોટરની સમગ્ર વિસ્તારને અને પૂર્વનો શુભેચ્છા આજે નવરાત્રિનો તહેવાર જ્યારે ચાલી રહ્યો હતો ત્યારે મા શક્તિનો આરાધના કરવાનો તહેવાર છે